હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજા ફ્રેશ અને એનર્જેટિક બ્લોગ માટે. ગુડ મોર્નિંગ બધાયને. ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા અને ગુડ મોર્નિંગ બધાયને.
અરે વાહ વાહ મેડમ, હા મેડમ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને.
ગુડ મોર્નિંગ ને હેપી ધૂળેટી બધાયને.
હેપી ધૂળેટી.
હેપી ધૂળેટી કા મમ્મી?
હા, આજ તો હેપી ધૂળેટી જોઈ ને.
અરે વાહ વાહ, આજે તો કલરનો દિવસ.
હું ઈ જ આયા જોઉં, મેં તો નીચે બધા રમતા હતા ને ઓલી બાજુ.
અરે વાહ, બધે રમે હજી હે ગયા રમતા રમતા.
ના, વયા ગયા અત્યારે.
આજ તો એ મજા મજા જ છે. નાના છોકરાને તો બહુ મોજ પડી જાય,
આજ તો બધાને મજા આવે, નાના ને ને મોટા ને મજા આવે.
મોટા નહીં મજા પડી જાય, નાનાને તો ઓર મજા પડી જાય. પાણીમાં રમવાનું મળે આખો આખો દી.
હા, અને ફુગા એકબીજા માથે નાખવાના.
હા ખુશી, તું કેટલી રમી?
હું તો બહુ જ રમી, બહુ એટલે બહુ જ રમી હું.
ફુગા પેલા અમે એને પાકા કલર થી રમતા હો ખુશી.
અમને એ ખબર ન પડતી પાકા કે કાચા કલર, પણ અમે રમી નાખતા.
ના ના, અમે પેલા પાકા કલર થી રમતા. અને ખુશી, એક સુવિચાર કહી દે હાલ.
પ્રાર્થના કરવા માટે છે ને વ્યક્તિનું મંદિરમાં હોવું જરૂરી નથી, પણ વ્યક્તિના મનમાં ઈશ્વર હોવા જરૂરી છે.
અરે વાહ, સાચી વાત હે.
બરાબર વાત છે, બરાબર બરાબર વાત છે.
હે મમ્મી? મમ્મીને ગમી ગયો જો સુવિચાર.
હા,
બહુ ગમ્યો કા મમ્મી?
અને આપણા આત્માથી જ બધું બોલવાનું ભગવાન.
હા, તમે મંદિરમાં જઈને બીજી વાત કરતા હોય તો એ ચાલે જ નહીં, સમજ્યા?
હા,
હા, ઉધરા થઈ ગઈ પેલા જ.
ખબર નહીં.
કાલ બે વાટકી ફ્રૂટ સલાડ પી ગઈ એટલે બહેના તો પછી તરત જ.
ના, ફ્રૂટ સલાડ થી થોડી ઉધરસ થાય.
ન થાય એને ઈ ન થાય, ઈ તો
તો કે નથી થઈ?
એ તો ભાઈ હું ઉપર હું પૂછી આવું અંદર જઈને કે ભાઈ તું કે
ઠંડુ. હા,
તને તો ખબર હોય, તને તો ખબર હોય ને, તે કઈક ચોરી ચુપકે ખાઈ લીધું ઠંડુ.
નથી આવ્યો? ના, મેં ચોરી ચૂપકે કાંઈ નથી ખાધું. તમને બધાને ખબર જ છે ઘરમાં વસ્તુ ફ્રીજમાં છે.
આ એમ નહીં, આપણે હા હું તો બે હજરા હજુ એને ઘરે જ હોય.
હા, તો જો આજ તો હેને બધાય ધૂળેટી રમતા હશે. જો હવે પેલા જેવું નથી, પેલા તો ગાંડા થઈ જતા આશીષ.
બધાય ટોટલી નાના મોટા બધાય નીકળી પડતા રમતા.
સાચી વાત, પેલા તો બહુ હતું, પણ હવે ઓછું થઈ ગયું બધું.
ઓછો થઈ હવે દિવસે દિવસે તહેવારોનો ક્રેઝ એને ઓછો થતો જાય છે.
સાચી વાત છે.
પેલા હવે તું વિચાર કર લે ને, ધૂળેટી હું દિવાળી, ઉત્તરાયણ કેટલી ઓછી હવે એમ થોડીક પેલા કરતા ઓછી.
પેલા તો આ ઉપર આકાશ જ ન દેખાતું એટલી પતંગો ચગતી, એના
પેલા એવા હે એવી રીતે.
એમ નહીં, હવે એને બધાયને એવું થઈ ગયું, હલો તહેવારની બે દિન રજા હે તો આખા પાછા ફરી આવીએ.
જેવું હે. ભાગી જાય. આ ઈ વાત હાચી જ
હા,
હા, એ વસ્તુ
છે.
શું કે પાછી છોકરાઓને રજા ન હોય, આ બે દિન રજા હોય એટલે.
આજ
ફરવાનો ટ્રેન્ડ વધી ગયો હે, મારું
હા
વધી ગયો.
કેવું એમ.
હા,
હા,
હા, ને તહેવારોનો ક્રેઝ ઓછો થઈ ગયો.
એટલે હા હા
બે દીની રજા એટલે શું, ગમે ત્યાં નજીકના ડેસ્ટિનેશનમાં ફરી આવવાનું.
હા, બધા હવે એવું હા,
અરે એ વાત સાચી. તો મેડમે કેકની રકાબી ભરી લીધી અને બેહી ગયા હે.
હાલો બધે સવારનો નાસ્તો કરવા.
સવારના નાસ્તામાં આજે મેડમ ને હે કેક.
આપણે કે જો આપણે કઈ ખાધું નથી, હવે આશીષને જે ખાવું હોય એ ખાય છે.
કાંઈ વાંધો નહીં, હું ખાઈ લઈશ, એમાં શું છે?
કોફી બનાવી દે ને, તમે ના પાડી મને.
નથી પીવી આજે, ઈચ્છા ન હોય, પણ કોક વાર ઈચ્છા ન હોય ને.
આજે ધૂળેટી છે ને એટલે.
આજે ધૂળેટી ને એટલે આજે છે ને થોડુંક આમ જગ્યા રાખ્યા જ કરું, રાખ્યા જ કરું. રાતે ખુશી કે કઈ ખાવું, મેં કીધું ના, કાલે છે ને ફ્રૂટ સલાડ માટે જગ્યા રાખવાની છે.
વાહ રે વાહ.
આ તો મજા કે ખાલી આ તો થોડીક થોડીક.
સાચી વાત. મજા કરવાની હોય. હા,
કાલે રાતે આશીષે હું કર્યું ખબર હે? દૂધની તપેલી અમે દરરોજ અહીંયા મૂકીને, તો એને એમ કે કાલે દૂધની તપેલી ભરી હે, તો ઈ કે લાવ હું ફ્રીજમાં મૂક દઉં, મૂક્યું નથી ને તો કોઈ ઈ કે, અને એમ કરીને ચણા પલાળ્યા હતા ને ફ્રીજમાં મૂકી દીધા. મમ્મી
પછી હું ઉઠીને મેં કીધું અહીંયા એક તપેલી પડી હતી, ક્યાં ગઈ ચણાની પલાળેલી? તો જોયું તો ફ્રીજમાં પડી હતી, વળી બહાર કાઢી.
પણ એમાં હું હોય કે એ ડ્યુટી મારી છે કે હું રાતે બહાર આવતો હોય ને પાણીની બોટલ ભરવા, તો ત્યારે દૂધની તપેલી બહાર પડી હોય ઠરવા હારું, તો પછી ફ્રીજમાં મૂકી દઉં.
હા, ફ્રીજમાં મૂકી દે આશીષ. પણ આજે જોયા વિના મૂકી દીધું, નહીંતર ચણા ફ્રીજમાં મૂકી દીધા.
પણ આ ઈ દૂધની તપેલીમાં ચણા છે કોને ખબર?
પછી મેં જોઈને બહાર કાઢી બરાબર.
હા, એ તો મને ખબર. પછી મમ્મી કે હવે મૂકતો ને, આગી મૂકી દીધી.
પછી મેં કીધું જોવા તો ખરી અંદર એવા દાંત આવ્યા રાતે, બોલો.
પણ રોજ દૂધ હોય ને અચાનક જ ઈ સેમ તપેલીમાં ચણા આવી જાય એવી થોડી ખબર. પાછું મેં થોડુંક આમ હલાવ્યું ને તો પાણી હોય ને પલાળ્યું હોય, એટલે મને એમ કે આમાં દૂધ જ છે, હાલો જવા દે જોયા વગર.
સાચી વાત છે.
ને આજે છે ધૂળેટી, તો ધૂળેટી તો રમવું પડે ને. હેપી હોલી ખુશી.
ઉભા રહ્યો, કેક કેક કેક.
આ ઈ કેક મને એવું દે, ચિંતા ન કર. અરે શાસ્ત્ર પૂરતી તો રમવી પડે ને આપણે ધૂળેટી.
પછી હું નાઈ ધોઈ રેડી થઈ ઊભો.
મમ્મી ને આપણે થોડાક શાસ્ત્ર પૂરતા કરી નાખીએ. હેપી હોલી.
હા, ઈ આપણે હેપી હોલી જરાક તો આપણે સાથ તો કરવું છે. હેપી હોલી દીકરા.
અરે વાહ વાહ, અરે પપ્પા હેપી હોલી.
અરે ખુશી નહીં જરાક કરી દઉં બેટા.
લ્યો, પપ્પાનો શર્ટ બગડી ગયો, કઈ વાંધો નહીં, ધોવાઈ જશે આજના દિવસ તો.
મારી પરીને કરી દઉં હેપી હોલી.
હેપી હોલી.
કરીને તો હજી થોડોક લગાવી દે. લાવ લાવ, એ હું પકડી લઉં બસ. હવે કઈ વાંધો નહીં, ઊભી થઈ જા.
ઊભી તો કરો.
હવે ઊભી થઈ જા હો.
ઊભી ઊભી બેટા, ઊભી ઊભી.
એ બે જણા ઊભી કરો મને આઈકુમાં.
જો મેં કીધું તું ને એને હે ને બિન બેગ તો હોય પણ આઈ એને ઊભા કરવા વાળા રાખવા પડે એને.
આટલો બધો ન હોય યાર.
એમાં હું હોળી છે ને એટલે
એ તો મેં એટલે પિંક જ પહેર્યું, કલર જ ન દેખાય.
કાંઈ વાંધો નહીં. રમાઈ ગઈ ને હોળી? શું હે ઉભા રહ્યો?
મારે તો કરવો પડે ને તમને, તમે મને કર્યો કલર.
મેં મને કરી લીધો ભાઈ. લે
ભલે ભલે બાએ કર્યો, મેં તો નથી કર્યો. Happy Holi, happy Holi, happy
અરે ઉભી રહો, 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 મોબાઈલ લઈ લો. આ કોને લ્યો લગાઈ લે બસ.
happy Holi Chiku Pinku, happy Holi. ઉભા ઉભા આખા ભરી મૂકું તમને તો મને ભરી હતી ને. અરે વાહ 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 વાહ, મેકઅપ કરી દઉં.
બસ.
બસ જો આવી જ રીતના હે ને આપણી જિંદગી પણ કલરફુલ રહે ને રંગબેરંગી એકદમ કલર આપણી જિંદગીમાં આવા આવતા રહે.
અરે વાહ, સાચી વાત. બધાય કલર હોવા જોઈએ જિંદગીમાં, લાલ, પીળો, ઓલો, બધાય કલર હોવા જોઈએ.
લાલ, પીળો, લીલો,
એટલે સુખ દુઃખ ઓલા બધાય કલર હોય તો જ જિંદગી જીવવાની મજા આવે.
નકર જિંદગી નો નીકળે. સાચી વાત છે.
ફીકી લાગે. ખાલી સુખ સુખ હોય તોય નો મજા આવે, દુઃખ દુઃખ હોય તોય નો મજા આવે.
બધું હોવું જોઈએ, મુશ્કેલીઓ હોવી જોઈએ, એકદમ ખુશીઓ હોવી જોઈએ, એના જેવું છે આ તો.
હા, બસ જિંદગી તમારી પણ આવી જ કલરફુલ રહે એવી અમારે ભગવાનને પ્રાર્થના.
હા, બસ આપણું ફેમિલી પણ આવી જ રીતના આપણે કલરફુલ રાખવાનું છે જિંદગીમાં હંમેશા.
એ તો ઓલવેઝ કલરફુલ જ રાખશો ખુશી.
હા, હાલો હવે જા મોઢા મોઢા ધોઈ નાખી. મારે તો કેક અધૂરી રહી ગઈ, તમે મને કેક ખાવા દીધી હોત તો.
ખવાઈ ગઈ, આટલું પીસ બાકી હતું, એમાં કઈ વાંધો નહીં, હજી ઘણી પડી કે ખાઈ જાય.
જો રસોઈની તૈયારી છે ને આપણી ચાલુ થઈ ગઈ છે. હવે મોઢા મોઢા હરખા ધોઈ નાખ્યા. અને મમ્મી જો આ ડુંગળી અને ટમેટા સુધારે, કારણ કે એની ગ્રેવી કરવાની છે આપણે. ચણા મસાલાનું શાક બનાવવાનું ગ્રેવી વાળું, એટલા માટે જો આપણે ચણા રાતે પલાળી દીધા, જે આશીષે ફ્રીજમાં મૂકી દીધા હતા, એટલે થોડા ઠંડા થઈ ગયા છે.
કઈ વાંધો નહીં, ઠંડા હે ને, ઠંડુ શાક ખાવાનું આજે, નવું શાક, ઠંડુ નવીન શાક.
આજે ઠંડુ શાક નવીન કા ના તરત કાઢી લે તો સારું થયું ને કે હવારે વિચાર મમ્મી
હવારે ખબર પડે કે ચણા હે ને બરફ વાળા થઈ ગયા છે. કાલે કેપ્શન આવે તો બરફ વાળા ચણાનું શાક.
ઈ વાત સાચી હો, કાલ તો કેપ્શન આવી જતી. તો મેં તો હાલો હવે રસોઈ બનાવી નાખી, દાળ ભાત પૂરી કરવી કે રોટલી કરવાની હતી?
એ ખુશી.
રોટલી અમારે તો ગમે એ હાલશે.
તમારે જે ખાવું હોય બેટા. આ તો રોટલી બનાવો.
હજી મેનુ નક્કી નથી, હજી બે ડિસ્કશન હાલે.
પૂરીમાં રોટલીમાં કન્ફ્યુઝન હતું, પણ મેં કીધું હાલે જે કરી આપણે તો જમવાથી કામ હે બધું.
રોટલી કરી નાખો, રોટલી મજા પૂરી કરતા, રોટલી શાક ને દૂધ પાક.
રોટલી આપણે છોલે ચણાનું શાક, અલે રોટલી ને ચણા મસાલાનું શાક ને ફ્રૂટ સલાડ.
દૂધ પાક, દૂધ પાક મને યાદ રહી ગયો. મને ફ્રૂટ સલાડ આને
બસ આને ખબર નહીં કાલ રાતે દૂધ પાક દૂધ પાક કરે છે.
મને દૂધ પાક યાદ રહી ગયો એટલે. તો લાસ્ટ ટાઈમ અમે જ્યારે ચણા મસાલાનું શાક બનાવ્યું હતું ને ત્યારે ઘણી બધી કોમેન્ટ આવી હતી, ખુશી દીદી આખી રેસીપી આપજો, શું શું નાખ્યું હતું એ.
તો આજે આખી રેસીપી આપીશું તમને. જો આપણે તેલ મૂકી દીધું છે, તેલ આવી જાય ને એટલે આપણે બધું નાખશી. જો મેં અહીંયા છે ને ડુંગળીની ગ્રેવી કરી નાખી, ટમેટાની ગ્રેવી કરી નાખી ને મેં આટલો મસાલો તાજપત્તા, લીમડો, લવિંગ ને ઈ લઈ લીધું છે. અને આપણે આ તો જણા જો કે મેન છે જણા તો, અને આ આપણે મસાલા બધા બીજું કાંઈ આમાં નથી.
હા, બાકીના બધા મસાલા નથી, પણ શાક જે બને ને એકદમ ટેસ્ટી ટેસ્ટી બને.
ટેસ્ટી ટેસ્ટી બને. માસા ને માસી આવ્યા તો એમને બહુ મજા પડી ગઈ હે.
અરે વાહ, સાચી વાત છે. જેટલા પણ મહેમાન આવ્યા ને ત્યારે બધાને મજા જ પડી ગઈ છે.
બસ તો આજે તમને જોઈને મજા પડી ગઈ છે રેસીપી, બરોબર?
અરે વાહ, સાચી વાત હે. ને જો તમને અમારો વિડીયો ગમે ને તો અમારા વિડીયોને ફટાફટ લાઈક કરી દો અને શેર કરી દો.
અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો પહેલા, એટલે તમને મસ્ત મસ્ત જોવા મળશે વિડીયો.
જેટલા જેટલા નવા વ્યુઅર્સ હોય એ પહેલા સબસ્ક્રાઇબ કરી દો ચેનલને.
હાલો જો આપણું તેલ મસ્ત આવી ગયું છે. હવે આપણે રાઈ નાખી દઈ, રાઈ ફૂટે એટલે જીરું નાખી દઈ. જીરું આપણું ફૂટી જાય એટલે આપણે આ બધાય મસાલા નાખી દઈએ અંદર. અને નાખી દઈ હિંગ થોડી. હિંગ તો અમે છે ને ફૂલ નાખી બધી વસ્તુમાં. પહેલા આપણે આ ડુંગળીની ગ્રેવી નાખવાની છે.
અરે જબરદસ્ત.
જો હવે હારી પૈઠે ને આને પકાવવાની, એકદમ બ્રાઉન જેવી થઈ જાય ને એટલે પછી આપણે આ ટમેટાની ગ્રેવી નાખશું.
ઓકે, ને પછી ચણા
પછી મારા આંખમાં થઈ જાય આવું ના દીકરે, હું કરું? પણ આ ડુંગળી સુધારી ત્યારમાં
લ્યો લ્યો લ્યો, રોય રોય આંખો લાલ ન કર્યો. પછી હું આવે?
કાંઈ રે
શું છે તમને દુઃખ રે?
અરે અરે વાહ,
ડુંગળી ઉડે રે. ઘરવાળો એટલો ન રોવડાવે એટલે ડુંગળી રોવડાવે. બોલો,
અમે ક્યાં રોવરાવી લે, ઘરવાળો હા,
એટલે આ તો નોર્મલી વાત કરું, તમે તો મને નથી રોવડાવતા એમ.
અમારું નામ દઈ દો ફટાફટ, ગમે તે વસ્તુમાં બસ આ લેડીઝ ઘરવાળા નામ દઈ દેવાનું,
ઘરવાળાનું દેવું ને બીજા કેનું નામ દેવું અમારે?
ગમે એનું દઈ શકો. તારે એમ કે આટલું તો હા નથી રોવરાવતી.
એ હાહુ પણ બિચારા હાવ ભોળા હે, હું કરું હે મમ્મી? હાહુનું તો હાવ નામ જ નથી લઈ શકું, ઘરવાળાનું તોય નામ લઈ કે હાહુનું તો હાવ નામ જ નથી લઈ શકે આમ.
તારી વાત હાચી.
એટલે થોડીક આપણે હળદર નાખી દઈ તો આપણે છે ને એકદમ બ્રાઉન મસ્ત થઈ ગઈ. હવે આપણે ટમેટાની ગ્રેવી નાખી દઈશું અંદર. જો હવે આમાં છે ને મરચું, મીઠું ને ચણા નાખી દેવાના, પૂરું ગ્રેવી વાળું થઈ ગયું ચણા મસાલાનું શાક.
અરે વાહ, જબરદસ્ત.
બીજું કાંઈ ન હોય આમાં, તમે નોર્મલ શાક વઘારીને એ જ રીતે શાક હોય, પણ તોય તમે કીધું તું ને તમે રીત આપી દીધી.
બીજું કઈ નથી. જો આવી ગ્રેવી છે. હાલો બધાય જમવા. તો જમવામાં તો મોજ પડવાની છે. મેડમ ભરે છે ફ્રૂટ સલાડ, આ બાજુ ચણા મસાલાનું શાક રેડી છે. પપ્પાએ બધું લઈ લીધું છે એમનું.
હાલો તમારી થાળીમાં દઈ દઉં બધું. હવે
અરે વાહ વાહ, દઈ દ્યો દઈ દ્યો.
આપણે દાંડી જાવું છે આજે, હે રમવા હો.
હા હાલો હાલો, રમશું ને મજા કરશું. હાલો,
તો અમે તમને કીધું તું દ્રાક્ષ નાખશે, બે ત્રણ જ નાખી નાખી, મારો હાનો પૂરો કરવા હે
કાંઈ વાંધો નહીં, તારો હનો પૂરો થઈ ગયો ને લઈ લે વીણી વીણી દ્રાક્ષ બધી બસ.
ઈ તો ખુશી થઈ લે બધી વીણી વીણી દ્રાક્ષ.
બસ. તો હાલો દાંડી જાય આજે.
જાય દાંડી, જાય દાંડી, બહુ મજા આવશે મમ્મી.
હાલો, આ જો ગરમી હોય તો આમ ઠંડો ઠંડો પવન આવે ને મજા આવે બેટા.
ને અહીંયા રમતા હશે બધા, રમતા હશે, જોવાની મજા આવશે.
એ જોવાની બહુ મજા આવશે.
તમને બતાવી અમે નવસારીના દાંડી જે દરિયો છે અહીંયા કેવા બધા રમે છે ધૂળેટી, બરોબર ને?
હા હા, દર વર્ષે તો હારીપટના રમતા હોય, આ વખતે વહી ગયા હોય તો ખબર નહીં હો ભાઈ.
હા, એ જાય પછી ખબર.
પેલાથી કઈ જા પછી
અને આપણે ફેમિલી તો આખું રમશી, એકા બીજાને ભરી મૂકશી કલર વાળા મહરી મહરી હાવ
કાંઈ વાંધો નહીં, આપણે કાચા કલર થી રમવું હું મેં.
બાને ભરી મૂકું હાવ. તો અમે બે તો દાંડી ગયા હી અહીંયા હોળી કરવા રમવા માટે, પણ મમ્મી પપ્પા કોઈ દી નથી આવ્યા. તમે નથી આવ્યા ને?
ના, અમે હોળી કરવા તો ઘર ગયા હોય દીકરા.
તો આ વખતે મમ્મી પપ્પાને પેલા હોળી કરવા લઈ જવા હે.
અરે વાહ, હાલો, આપણે ગયા વર્ષે ગયા તા
આપણે હોળી વખતે ગયા હતા ખબર આ? પણ આપણે એકબીજાને બહુ કલર નહોતો નાખ્યો, ખાલી આટલો આટલો જરાક જ નાખ્યો.
ના, આપણે તો એન્જોય કરવા ગયા તા, ખાલી જોવા ગયા હતા.
પણ આ વખતે તો મહરી નાખવાના હે.
કાંઈ વાંધો નહીં, હાલો આપણે છે ને જમીન થોડાક ફ્રી થઈ જાય ને પછી નીકળી.
જમીન છે ને વાસણ બાસણ ધોઈ લઈ, બધા તો ફ્રી થાય પછી નીકળી આપણે.
પછી નીકળી હે મમ્મી?
હા, પછી જાય.
પછી જાય, મજા આવશે. હાંજ સુધી રોકાઈશું.
અને પછી હે ને બહુ માણસ બહુ હોય બટા, એટલે આપણને જોવાની મજા આવે.
હા, એ વાત સાચી.
હા.
હાલો, બધાય રેડી થઈ ગયા હે દાંડી જવા માટે.
જો આપણે એને હોળી સ્પેશિયલ કુર્તી પહેરી લીધી.
<laughs> ખુશી આ કુર્તી હે ને લગભગ એક કે બે વાર, કેટલી વાર પહેરી ખુશી?
એમ તો ઘણી વાર પહેરી, પણ ઓલી વખતે હોળી હતી ને ત્યારે અમારી એક હોળીની રીલ્સ હતી ઇન્સ્ટાગ્રામ માટે મેં બનાવી હતી, તો મેં એમાં હે ને મેં આ વ્હાઈટ કુર્તી મારે પહેરવાની હતી તો મારે બીજી એકેય નહોતી.
હા,
આપણે હે ને આ વ્હાઈટ કુર્તી રહીને પહેરીને આખી બગાડી નાખી હતી. એટલે મેં કીધું હવે કલર જાય તોય ભલે, ન જાય તોય ભલે, આપણે હે ને એને હોળી માટે રાખી દઈશું. તો આજે જો પહેરી લીધી ફાઇનલ.
પાછી હોળી હે પાછી પહેરી લીધી કા?
પણ પાછો ઈ વિચાર કરવા જાવ બધોય કલર વહી ગયો છે, બોલો.
હા હા,
તો પાછો જો આ વખતે કલર બધો વહી જશે ને તો આપણે બીજે ક્યાંક પહેર લઈ.
પાછી આવતા વર્ષે પાછી હોળીને પહેરશું કા?
હા, અને ઓમે રનિંગ માં ક્યારેક હું પહેર નાખીશ. મને હવે એવું થાય કલર નીકળી ગયો એટલે મને એમ કે નહીં નીકળે કા મમ્મી?
હા હા, હાલો.
હા, હાલો હાલો.
પપ્પા એમ કે ચશ્મા પહેર લે.
હા, પપ્પા ઈશારા કરે, તમે ઈશારા નો હાલો, તમારે બોલવું પડે.
તમારે કેવું પડે.
એટલે પપ્પા ભોળા, પપ્પા એમ કે તમને ડિસ્ટર્બ, એટલે મમ્મી એમ કે ચશ્મા પહેર, પછી મમ્મી એમ કે પહેરો.
ના ના, ચશ્મા પહેરી લ્યો એમ. એને દાંડી પહોંચી ગયા. દાંડી એને કાર 1 કિલોમીટર અગાડી રાખવી પડી, ત્યાંથી હાલીને આવવું પડ્યું. એટલું પબ્લિક હે, એટલું.
એટલું પબ્લિક એને વાત ન પૂછો.
હે મમ્મી, કેટલું પબ્લિક હે?
બહુ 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 આમ છે, બોલ, ક્યાંય જોવાય એવું નથી, એટલી પબ્લિક.
હવે આમ બતાવો તો.
હાલો, પબ્લિક બતાવી જોઈ આવે કેટલું પબ્લિક હે, જોઈ જો. જો આખો બીચ એને ફૂલ હે.
ઓહો, આ તો પાણી નજીક હે.
જો પબ્લિક હી પબ્લિક.
નવસારીનું પબ્લિક બાકી હે.
આજે આખું નવસારી આયા હે.
આખું નવસારી અહીંયાથી જોવો ને ઠેઠ ઓટલે લગી, બોલો.
આયથી લઈને આયા બધે ને આજે તો હે ને દરિયો નજીક છે. હે ખુશી,
હા, જલસા પડવાના હે.
જલસા પડવાના. હાલો હાલો,
હાલો હાલો. ઓહો,
આ પબ્લિક બૂમ બરાડા કરે હે ખુશી.
જોઈ લ્યો બાકી હે ને તો ધૂળેટી એટલે એક નંબર ધૂળેટી હે આજ.
એક નંબર ધૂળેટી હો, મોજે જ આવવાની હે.
એમાં શું અહીંયા દરિયો નજીક હે ને એટલે બધા અહીંયા આવી જાય, સમજ્યા?
હા હા, દર ધૂળેટી એ બધાય ધૂળેટીમાં આયા જ હોય.
હા, જો બા એમ કે હે કે મને હે ને થોડોક જ કલર લગાવજો, પણ આપણે બાને આ વખતે હે ને કલર વધારે લગાવવાનો હે. હાલો બા અહીંયા આવી જાવ, નકર અહીંયા બગડશે.
એ હું તો આને
હાલો, હાલો, વધારે લઈ લીધો હે. લેવા માંડો જલ્દી. હાલો બાડી, હાલો હાલો, આગા દ્યો આમ.
બધા જરા કઈ બહુ બધું.
હેપી હોલી.
આ પૂતળા જેવી જો.
આ બાજુ રહી ગયું. હેપી હોલી.
હેપી હોલી.
આ તો મારી વાહે પડી ગયા હે.
લે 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 લે.
કલર વયો ગયો મોઢામાં.
આનું મોઢું કેવું?
એ ચીની જેવું થઈ ગયું, ચીની જેવું. હજી લ્યો, હજી લ્યો. મોઢે છોકરી છે. એ મારી હજી લ્યો, આંખો બંધ કરજે.
હું તો આને પહોંચી નથી વળતી, બોલો.
વાંચ તું એને. તાર ચશ્મા લાવ બેટા.
ઊભી રે, ઊભી રે.
આંખો બંધ રાખજે તું. હજી લેવા દે.
હજી લેવા. હવે ને હું પછી બધું કાઢીશ, બધાય કલર કાઢીશ હો. એને હક નહીં થાય જ્યાં સુધી એને મને હરખી રીતે ભરશે નહીં ત્યાં સુધી.
હવે મજા આવી ને? હા, આ કલર નથી લાગ્યો તમને હજી.
ઊભી રહેજે, તને લાગ્યો એ કલર? આ નંબર લાગ્યો હો, બહુ મસ્ત લાગ્યો હો.
ભાઈ બોલ, બસ બસ
જો, કેવો મસ્ત છે.
બસ, હવે આ બે મા દીકરા બંડી પડ્યા હો. હવે આ કલર હું કોને લગાડવાની? ગેસ કરો તમે લોકો.
કને પપ્પાને,
હેપી હોલી.
પપ્પા
પપ્પાને લાગ્યો નતો કલર, પપ્પાનો બાકી રહ્યા જો.
બાકી નો રહી જાવ છે કા?
અને બીજો કલર આશીષ ને.
બસ હું જ વધેલો ઘટેલો હું જ. અરે લે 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 લે, પહેલી વાર હોળી રહી, બહુ ખુશી.
પહેલી વાર કલર લગાવ્યો છે. ભાઈ ભાઈ,
ભાઈ ભાઈ, તો આપણા ફેમિલી ફન ના એક વ્યુઅર્સ અહીંયા મળી ગયા નવસારીમાં. એ આપણા શોર્ટ્સ રેગ્યુલર જોવે સુરત થી. કેવી મજા આવી દાંડી આવીને? મજા આવી ને? સારું હે ને, મજા આવે એવું. હા
thank you બધાને. બસ આવો સપોર્ટ આપતા રહેજો.
હા, thank you. બસ આવો નવો પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો બસ. જો બાના ફેને બાને ઊભા રાખ્યા હે મળવા હારું, તો બા એની હારે વાતું કરે હે. અમે થોડાક અગાડી આવી ગયા તો ચાલો દાંડી થી આવી ગયા ને દાંડી થી આવીને એને 7 વાર નાયા તોય હજી કલર નો ગયો. એક કલર ખબર નહીં કેવો આવી ગયો. જો આમ લાલ લાલ હજી મારું મોઢું છે, કેટલું ગયું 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 ને તોય નો ગયું. ખુશી ને એવું થયું.
બહુ પાકો કલર આવી ગયો છે મારે અહીંયા ઉપર એનો ગયો.
તું મોઢું ભરવા માંડ્યું જો હાવ.
ઉપર ઉપર અમુક જગ્યાએ એને લાલ લાલ રહી ગયા અને મારો તો જો કેટલો રહી ગયો, મારો તો હાવ નો ગયો.
તો અમે ત્યાં
ખુશ
હાવ લાલ ટમેટા જેવા થઈ ગયા.
ખબર નહીં ખુશી કેમ પાકો કલર આવી ગયો.
ખબર નહીં, એક પડી ગઈ, એક આવી ગઈ. બીજા બધા કલર કાચા હતા પણ એક જે કલર હતો ને ઈ જ પાકો હતો. બોલો, તો હવે છે નાઈ ધોઈ વાળ બાળ ધોયા, 2-3 વાર શેમ્પુ બેમ્પુ કર્યા.
હા હા,
આશીષે મારા વાળમાં કેટલો કલર નાખી દીધો તો બોલો.
તે તો મારા મોઢે નાખ્યો, મારા મોઢું લાલ લાલ થઈ ગયું.
તો મારા મોઢે રાખ્યો તો તમે હો.
અને આજે હેને જમવામાં કાંઈ ઈચ્છા નહોતી, મમ્મી કે હેને ભજીયા લેતો આવ આશીષ, તો હું હેને ભજીયા લઈ આવ્યો હો.
મમ્મી કે ભજીયા જ ખાવા હે ઈ કે મારે બહારના જ ભજીયા ખાવા હે. તો મેં કાંઈ નહીં, હાલો ભજીયા ફ્રૂટ સલાડ એ બધું મિક્સ છે, બધું ખાઈ લઈશું.
હા, આજે બાર પડી ગઈ હાઈ જ, કીધું રાંધવાની તો કઈ હે નહીં માથાકૂટ, એટલે હેને ભજીયા લઈને ખાઈ લે.
હા, અને બધાને ભૂખ એવી લાગી છે. અમે હેને આવ્યા ને તો આવીને મારે નાસ્તો કરવો તો પણ આશીષ નાવા વઈ ગયા ને તો નીકળ્યા તેમ હમણાં નીકળે હમણાં નીકળે, રાહ બેઠી બેઠી હોય ને હાંજ પડી ગઈ.
પણ કેટલી વાર લાગી મારે કે મોઢું ધોતા, મેં 7 વાર તો મોઢું ધોયું તોય નો ગયો.
કાંઈ નહીં, હાલો તો હવે જમી લઈ આપણે, ભજીયા ખાઈ લઈ મસ્ત મજાના.
હા, ભજીયા ખાઈ લે મસ્ત મજાના.
હે, અને જો સાનુ ને અહીંયા કલર છે, સાનુ તારાય નો નીકળો ને અહીંયા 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 જો.
અને હું મારા સાને હે સાનિયા તારે નો નીકળો, આ રહ્યો સાનિયા ને રહી ગયો થોડોક.
તો જો અમે દાંડી ગયા ને તો આપણા હેને ઘણા બધા સબસ્ક્રાઈબર જે આપણું ફેમિલી છે એ આપણને મળ્યું હતું. આશીષ, તમે ગાડી પાર્ક કરવા ગયા ને ત્યારે પણ અમને એક સુરતનું ફેમિલી મળ્યું હતું. એનું કે અમારે તમે દરરોજ વિડીયો જોઈએ ને બહુ મજા આવે અમને, ખાસ કરીને બાને જોવાની મજા આવે છે.
અરે વાહ, પછી અમે અગાડી નીકળી ગયા હતા ત્યારે બાને એક મહિલા હતા કે અમે બા તમે ઓલા વિડીયો વાળા જ છો ને, કે અમે તમારું દરરોજ વિડીયો જોઈ શકીએ.
અને નાના નાના છોકરા હોય ને એ બધા એને બહુ વિડીયો જોવે અમારા. હવે આપણે બહાર નીકળીને બધે જોઈને ત્યારે આપણને ખબર પડે કે નાના નાના છોકરો ભાઈ કરતા હોય કે અમે તમારા વિડીયો જોઈ કે. તો બસ thank you, આવો નવો સપોર્ટ આપતા રહેજો અમને.
અરે ઘણા બધા
અમને હે ને આ બધું જોઈને આનંદ થાય. હે આશીષ, વાત જ ન પૂછો.
અરે એટલું હેપી છે. હા હા, કે તમે આટલો બધો પ્રેમ આપો અમને.
હા, અને ઘણા બધા હે ને કહેવામાં અચકાતા હોય કે અમે તમારો વિડીયો જોઈ, અમને તમે અમારી યાર વાત કરશો, અમને સેલ્ફી પાડવા દો, તો એમાં અચકાવાનું શું હોય? તમે તાર બિંદાસથી અમે બધા યાર સેલ્ફી પાડી બધું. કા આશીષ, ઘણા લોકો હે ને પેલા વિચારે ને પછી થોડીક વાર પછી એમ કે કે
અરે કઈ રીતે પાડી ને બધાય. એમાં શું હોય, ઘણાને હજી કન્ફર્મ ન થાય કે આ ઈ જ છે કે બીજા છે એમ એવું હોય ને.
બીજા હે, હા એવું હે, હા
પણ જ્યારે હું ખુશી ને બા ત્રણેય આવી રહ્યા હોય ને તો પછી કન્ફર્મ થઈ જાય, પણ એકાદ આગા પાછા હોય ને તો કન્ફર્મ ન થાય.
કે આ ઈ જ છે. હા, ઘણી વાર હે ને ઘણી વાર વિચારે પછી એમ કે તમે ઓલા લોકો હો ને કે, કારણ કે શું હોય કે આપણે માથા બાથા મારા તો અલગ ઓરાઈ જાય ને એવું બધું થઈ જાય ને તો હાવ ન ઓળખે.
હા હા હા, થોડોક ફેસ ચેન્જ થઈ જાય બહાર નીકળ્યા હોય ને ત્યારે.
હા,
ઘરે રીલ શૂટ કરીને ત્યારે થોડુંક અલગ લુક હોય, બહાર નીકળ્યા હોય તો થોડાક તૈયાર થઈને નીકળ્યા હોય, વાળ, હા વાળ છૂટા હોય.
એક્સપ્રેશન થોડાક અલગ હોય. હે,
તો ખુશી, આજના દિવસમાં કેટલી મજા આવી?
આજના દિવસમાં ને બહુ એટલે બહુ જ મજા આવી, એક યાદગાર દિવસ રહી ગયો લાઈફનો. હું કેવું તમારું?
અરે વાહ, મજા આવી. દાંડી ગયા, એન્જોય કર્યું, બહુ મજા આવી. હું ઘણા ટાઈમ પછી આજે એને કલરથી રમ્યો.
બહુ જ મજા આવી.
ગયા વર્ષે એને ખુશીએ મને લગાડ્યો તો પછી તો મેં એને થોડોક લગાડી દીધો ને પછી નહોતા રમ્યા.
પણ અમે આવી રીતે તો પહેલી વાર રહ્યા અમારે 2 વર્ષની હોળીમાં, હે આશીષ, કે આખા એકા બીજાને ભરી જ મૂક્યા એવા.
હા, અમે પહેલી વાર ને હમણાં ઘણા વર્ષ પછી કહું તો હું ઘણા વર્ષ એટલે ઘણા વર્ષ થઈ ગયા. હું જોબ કરતો ને એની પહેલા જયારે કોલેજમાં હતો ને ત્યારે રમ્યો હોઈશ, એના પછી તો કેટલા વર્ષ થઈ ગયા.
હા, આશીષને હે ને કલર થી હે ને આમ એટલું ઇરિટેશન આવે ને, પણ આ વખતે છે ને આશીષ નું બધું ઇરિટેશન આપણે કાઢી નાખ્યું હે.
ઇરિટેશન એટલે હવે આ બધું થઈ જાય ને એટલે હું નો ઓછો રમું.
<laughs>
જો તોય થઈ ગયું ને, ઘરવાળી પાસે કાંઈ નો હાલે આપણું.
જો વારી. <laughs> તો ચાલો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરી દઈએ. તમને અમારો વિડીયો ગમે તો શું કરવાનું આશીષ?
લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય ને ગુડ નાઇટ.
બાય ને ગુડ નાઇટ.